જન્માષ્ટમીના તહેવાર પહેલા ગુજરાતની અંદર મન મૂકીને વરસશે મેઘરાજા. અત્યારે હિન્દ મહાસાગરના દરિયાની અંદર મોટું મજબૂત અને ભયંકર વાવાઝોડું બનતું જોવા મળ્યું છે અને હિન્દ મહાસાગરમાંથી આ વાવાઝોડું બનીને હવે ધીમી ગતિએ ભારતના વિસ્તારોની અંદર ટકરાવવા માટે આગળ વધતું જોવા મળ્યું છે. વાવાઝોડું આગળ વધવાના કારણે અરબ સાગરના દરિયાથી બંગાળની ખાડીના દરિયા સુધી એક વેલ માર્ક લો પ્રેશરનું સિસ્ટમનું સંક્રમણ લંબાયેલું જોવા મળ્યું છે. સિસ્ટમનો પટ્ટો અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને ભારે પવનોની ઝડપો વધવાના કારણે અત્યારે એક નવી સાયક્લોનિક સિસ્ટમ અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોમાં, બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોમાં એક નવું લો પ્રેશર અત્યારે સક્રિય બનેલું જોવા મળ્યું છે. આમ આ લો પ્રેશરની તીવ્રતા વધવાના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ભારે જોર આ વિસ્તારોમાં દર્શાવતો જોવા મળ્યો છે અને હવે આ સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. પાકિસ્તાનના વિસ્તારોમાંથી એક હવાનું હળવું દબાણ સક્રિય બનીને અત્યારે તુર્બેટના વિસ્તારોની અંદર અને કરાચીના વિસ્તારોથી ગુજરાત તરફ ધીમી ગતિએ જોર વધારતી જોવા મળી છે. આમ આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં નવી સિસ્ટમો વાવાઝોડું અને ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમીના તહેવાર પહેલા મોટા પલટા સાથે ગુજરાતના જિલ્લાઓની અંદર જળબંબાકાર વરસાદ પડવાને લઈને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર અને મઘા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાઈને ગુજરાત ઉપર થનગનાટ કરતું હોય તેવો માહોલ ગુજરાતમાં બનેલો જોવા મળ્યો છે. સાથે સાથે અત્યારે ગુજરાત ઉપર અરબ સાગરના ભેજયુક્ત અને તોફાની પવનો પણ ટકરાઈને ગુજરાત ઉપર મેઘતાંડવ લાવવા માટેનું ભારે દબાણ ગુજરાતમાં સક્રિય બનાવતી આ સિસ્ટમો જોવા મળી છે. તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાત ઉપર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું દબાણ વધવાના કારણે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાઈને કચ્છની સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે દબાણ આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમ દર્શાવતી જોવા મળી છે. આમ ગુજરાત રાજ્ય ઉપર એક તરફ લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી છે તો બીજી તરફ પાકિસ્તાનના વિસ્તારોથી તુર્બેટ અને કરાચીના વિસ્તારોની અંદર એક ડિપ્રેશન સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે અને સૌથી મોટી ને ભયંકર એટલે કે વાવાઝોડું અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયામાં મજબૂત બનીને ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે અને આ નવું વાવાઝોડું સક્રિય થવાના કારણે અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના દરિયાની અંદર હાલ અત્યારે મોટી હલચલો સર્જાતી જોવા મળી રહી છે અને ગુજરાત રાજ્યમાં આ નવી નવી સિસ્ટમોના કારણે આજે મોટા પલટાવ સાથે હલચલ થવા અંગે પણ ગુજરાતની અંદર આગાહીની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાત રાજ્યમાં મોંઘા પાણી મઘા નક્ષત્રના વહેતા જોવા મળી શકે છે. આવી શકે છે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર રીતસરનું હવે આભ ફાટતું જોવા મળી શકે છે, જેમાં આઠથી લઈને સોળ ઇંચ સુધીના વરસાદ પડવાનું પણ અનુમાન ગુજરાત રાજ્યની અંદર દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા વિવિધ જિલ્લાઓની અંદર અને નવા વરસાદના રાઉન્ડને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે મહત્વનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા જિલ્લાઓમાં આજથી લઈને આગામી ચારથી લઈને પાંચ દિવસની અંદર જિલ્લાઓની અંદર કયા કયા વિસ્તારોની અંદર કેવા વરસાદનું અનુમાન રહેલું છે, કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે જેની પણ વિગતસર માહિતી જાહેર કરવામાં આવી છે. સાથે સાથે આ વર્ષ દરમિયાન એટલે કે ગુજરાતની અંદર ચાલી રહેલા બે હજાર ને ચોવીસનું વર્ષ દરમિયાન ઠેર ઠેર પંથકોમાં મેઘરાજાએ ગુજરાતમાં ધબડાટી બોલાવેલી જોવા મળી છે, જેમાં આ વર્ષ દરમિયાન સૌથી વધારે વરસાદ કચ્છના જિલ્લાની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં આ સિઝન દરમિયાન સૌથી વધારે છ્યાસી ટકાનો વરસાદ સૌથી વધારે કચ્છના વિસ્તારોની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘરાજાનું જોર વધવાની સાથે આ વર્ષ દરમિયાન સૌથી વધારે નહીં પરંતુ કચ્છના વિસ્તારો બાદ અત્યારે બ્યાસી ટકા સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં ચોતેર ટકાનો વરસાદ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર આ વર્ષ દરમિયાન એકાવન ટકાનો વરસાદ પડેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ફક્ત અડતાળીસ ટકા સુધીનો જ વરસાદ સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓ જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, દાહોદ, ગોધરા, લુણાવાડાના વિસ્તારની અંદર છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં આ વર્ષ દરમિયાન સૌથી ઓછો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ વિવિધ વિસ્તારોની અંદર ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર ફરી એકવાર મોટો પલટાવ ગુજરાતમાં આવવાને લઈને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. એક તરફ અરબ સાગરમાંથી આવતા પવનો અને બીજી તરફ બંગાળની ખાડીમાં બનતી નવી નવી સિસ્ટમોને જોતા ગુજરાત ઉપર દબાણ મજબૂત બનવાના કારણે અત્યારે બંને બાજુથી પવનોની તીવ્રતા વધતી હોવાના કારણે ગુજરાત ઉપર પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં તોફાની પવનોની સાથે મેઘરાજાનું ભારેથી લઈને ભયંકર જોર ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળશે, સાથે જ ભારતીય હવામાન વિભાગ દ્વારા અને હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા અને પરેશ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલે ગુજરાતની અંદર વરસાદ ખાબકવાને લઈને નવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી લઈને આગામી એકવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતની અંદર વરસતો જોવા મળશે, પરંતુ આગામી એકવીસ તારીખથી લઈને ચોવીસ તારીખની અંદર અનેક જિલ્લાઓમાં મેઘરાજાનું તાંડવ ગુજરાતની અંદર વધવાના કારણે ઠેર ઠેર પંથકોમાં મુશળધાર વરસાદ વરસવાનું અનુમાન આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતની અંદર હાલ એક પણ સિસ્ટમ સક્રિય નહીં હોવાના કારણે ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાની આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આજથી ગુજરાતની અંદર ઝરમર વરસાદથી લઈને હળવો વરસાદ જોવા મળી શકે છે, પરંતુ આગામી બાવીસ તારીખથી લઈને ગુજરાતની અંદર સત્યાવીસ તારીખ સુધીની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે વાતાવરણની અંદર વાદળોનો ઘેરાવો જોવા મળશે અને ઘેરાવાની વચ્ચે પુષ્કળ વરસાદ પડવાનું અનુમાન પણ આગામી દિવસો માટે ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. તો સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવો વરસાદ ખાબકી શકે છે અને વરસાદ પડવા અંગે શું નવું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી ઉપર આગળ વધીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર ઓગણીસ તારીખથી લઈને વીસ તારીખ, એકવીસ તારીખ સાથે સાથે આગામી બાવીસ તારીખની અંદર ત્રેવીસ તારીખ દરમિયાન સાથે સાથે ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ પડતો જોવા મળશે, કયા જિલ્લાઓમાં વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે અને કઈ તારીખો દરમિયાન ગુજરાતમાં કેવા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, કયા જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, તો કયા કયા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળશે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી પણ અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે કયા કયા જિલ્લાઓમાં વીજળીના ચમકારા જોવા મળી શકે છે, પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું ભારે દબાણ વધવાના કારણે ગુજરાતના કયા જિલ્લાઓમાં હળવાથી લઈને મુશળધાર વરસાદની આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં વીજળીના ચમકારા જોવા મળશે ને આજથી લઈને આગામી ગુજરાતની અંદર પાંચથી છ દિવસની અંદર કયા કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે, જે અંગેની વિગતસર અને સંપૂર્ણ માહિતી ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતની અંદર નકશા દ્વારા વિવિધ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. પરંતુ આજે ગુજરાતની અંદર કયા જિલ્લામાં વરસાદ ભારે પડતો જોવા મળી શકે છે, કયા કયા વિસ્તારોમાં કેવા વરસાદનું અનુમાન રહેલું છે, સૌપ્રથમ તેની ઉપર નજર કરીએ તો આજે ગુજરાત રાજ્યની અંદર દમણ, દાદરા નગર હવેલીની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે ભારે તોફાન સક્રિય બનીને મોટી હલચલ સક્રિય થવાના કારણે દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારો એટલે કે વલસાડના જિલ્લાની અંદર દમણ અને દાદરા નગરના વિસ્તારોની અંદર, સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર નવસારીનો જિલ્લો, ડાંગના જિલ્લાની અંદર, તાપીના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, નર્મદાની સાથે ભરૂચના જિલ્લામાં દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે આજથી લઈને આગામી સાત દિવસોની અંદર ગુજરાતમાં પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસવાની આગાહી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ વલસાડના જિલ્લાની અંદર અને નવસારીના જિલ્લામાં આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ભારે જોર વધતું જોવા મળશે અને પવનની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદની આગાહી પણ આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લાઓ માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે પાટણ, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠાના જિલ્લાઓમાં હવે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું હળવું દબાણ હોવાના કારણે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લીના જિલ્લાની અંદર સિસ્ટમનો પટ્ટો ઘેરાવાની સાથે વાદળોનું ઝુંડ પણ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઘેરાઈને ભારે દબાણ સક્રિય કરતું જોવા મળી રહ્યું છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આજે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવી રહેલા પવનો ટકરાવાની સાથે જ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને પલટાની સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાન રૂપી પવનો પણ અત્યારે ગુજરાતની અંદર અથડાઈને ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતા જોવા મળ્યા છે. અને આ પવનોની વચ્ચે આગામી કલાકોમાં ભાવનગર, અમરેલીના જિલ્લાની અંદર, ગીર સોમનાથના જિલ્લાની અંદર, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિનો દ્વારકાનો વિસ્તાર, જામનગર, રાજકોટના જિલ્લાની અંદર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના જિલ્લામાં આ સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ સાથે ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારા ગુજરાતની અંદર વધતા જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાન સક્રિય બનવાના કારણે આગામી કલાકોની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો દરિયાકાંઠાનો વિસ્તાર ભારે ગાંડોતૂર બનતો જોવા મળી શકે છે અને દરિયાની અંદર મોટા કરંટ પેદા થઈ શકે છે અને દરિયાની વિસ્તારોની અંદર તોફાની પવનો ફૂંકાવાના કારણે મોટી હલચલ આજે જોવા મળશે, જેવી પણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે આગાહીને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર પડેલા સૌથી ઓછા વરસાદ એટલે કે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હવે આજથી લઈને નવા રાઉન્ડની અંદર ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે અને દબાણની સાથે અહેમદાબાદનો જિલ્લો, દાહોદનો જિલ્લો, છોટાઉદેપુરનો જિલ્લો, વડોદરાના જિલ્લાની અંદર, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર, ખેડાના જિલ્લાની અંદર અને આણંદના જિલ્લાની અંદર પણ હવે ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આજથી લઈને આગામી પાંચથી છ દિવસની અંદર અને સાત દિવસની અંદર ભારે જોર વધતું જોવા મળે છે અને જેના કારણે બેથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ ખાબકવાનું અનુમાન મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં પણ આવી રહ્યું છે. કચ્છની અંદર અત્યારે તોફાની પવનોની સાથે વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, જેમાં લખપતનો વિસ્તાર, માંડવીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, સાથે સાથે બારડોલીના વિસ્તારોની અંદર અને ગાંધીધામના વિસ્તારોની અંદર આજે કચ્છના વિવિધ પંથકોમાં મોટા પલટાવ સાથે ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ તીવ્ર બનતી જોવા મળશે અને એ વચ્ચે મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન થયા હોય તેમ ગુજરાતની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે અને જેમાં પણ વીજળીના ચમકારા સાથે ભારે દબાણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ગાજવીજ અને ભારે દબાણ સક્રિય થવાના કારણે જોર વધતું જોવા મળશે અને જોર વધવાની સાથે જ આગામી કલાકોની અંદર સંપૂર્ણ વિસ્તારોમાં તોફાન ભારે બનતું હોય તેમ રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા તૂટી પડે તેમ સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોની અંદર અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારેથી લઈને ભયંકર વરસાદનું અનુમાન પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે આજથી લઈને ગુજરાતની અંદર એકવીસ તારીખ દરમિયાન મોટા પલટાવો આવતા જોવા મળી છે મળી શકે છે અને એકવીસ તારીખની અંદર ગુજરાતના ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં સિસ્ટમના પટ્ટાની અસરો વધવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં એકવીસ તારીખથી ભારે દબાણ સક્રિય બનીને દક્ષિણ ગુજરાતના નીચલાવાળા વિસ્તારોની અંદર મેઘરાજાનું ભારેથી લઈને ભયંકર જોર વધતું જોવા મળશે. આમ રાજ્યની અંદર ગુજરાતની અંદર એકવીસ તારીખથી લઈને આગામી ચોવીસ તારીખની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે અને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લાઓમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ આજથી લઈને આગામી દિવસો માટે ગુજરાત માટે અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ખાસ કરીને ગુજરાતની અંદર એકવીસ તારીખ, બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખની સાથે ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાવ સાથે ભારે વરસાદનું અનુમાન ગુજરાત માટે આગામી દિવસોને લઈને મોટું અનુમાનને મોટી આગાહી ગુજરાતના વિવિધ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે.